નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનનો મર્ડરનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલી બંને આરોપીઓને પકડી પાડતી Kapodra surveillance team. Police commissioner Shri Surat શહેર તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સુરત શહેર અને મદદનીશ police commissioner Shri A division Surat શહેરનાઓ શરીર સંબંધીના ગંભીર ગુનાઓના આરોપીઓને ત્વરિત પકડી પાડવા માટે સૂચનાઓ આપેલ, જે અન્વયે ફરિયાદી શ્રી સંતોષભાઈ તથા મિત્ર અજયકુમાર નાઓ કાપોદ્રા ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝ ચામુંડા વર્ક્સના ખાતાની સામે કોઈપણ ખાલી ટેમ્પામાં જઈ જતા હોય, જેઓ ગઈ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રાત્રિના આશરે દસેક વાગ્યા આસપાસ ફરિયાદી સંતોષના મિત્ર અજયકુમાર ખાવાનું લેવા ગયેલ અને ત્યારબાદ અડધા કલાક સુધી પરત નહીં આવતા ત્યાં આગળ ચામુંડા વર્ક્સની અંદરથી બૂમાબૂમનો અવાજ આવતો હોય, જેથી ફરિયાદીશ્રીએ શટર નીચેથી જોતા ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સની અંદર શટર બંધ કરી આ કામના આરોપી મનોજ લોખંડની હથોડી વડે અને આરોપી સુરેશ લોખંડની લાકડી વડે બંને અજયકુમારને માથાના ભાગે કોઈ કારણોસર આડેધડ માર મારી ફરી ફરિયાદીના મિત્ર અજયકુમારને મોતને ઘાટ ઉતારી ગુનો કર્યા ગયેલ, જે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા એક્ટ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનો દાખલ થયેલ હોય, જે અન્વયે police inspector Shri M B Osura સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ પીએસઆઈ એ એલ પંડ્યા સાહેબ નાઓની સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સદર ગુનાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની ટીમે ટીમ વર્કથી સદરુ ગુનાને અંજામ આપનાર આરોપી મનોજ શ્યામલાલ સાકેત તથા સુરેશ જગ્યલાલ સાકેત નાઓને પકડી પાડી બંને આરોપીઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.